આજે આરોગ્યની સૌથી મોટી યોજના આપી હોય, સમગ્ર વિશ્વની સૌથી મોટી યોજના એટલે આયુષ્માન ભારતની યોજના, અને એ પણ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે આ દેશની જનતા માટે આપી છે. એટલા માટે એમણે આયુષ્માન ભારતનો કાર્ડ આપને આપ્યો છે, એની અંદર 5 લાખ રૂપિયાની લિમિટ આપી છે. અને એમાં પણ આ ગુજરાતની અંદર 2022 પછી અમારા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને અમારા પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબે ચૂંટણી વખતે જાહેર કરી હતી કે ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર બનશે એટલે એ કાર્ડની અંદર બીજા 5 લાખ ઉમેરીને આપશે. એટલે હવે તમારી પાસે જે કાર્ડ છે એ કાર્ડની અંદર 10 લાખની લિમિટ થઈ ગઈ છે.
ગ્રામશ્રીઓ, પ્રધાનમંત્રી યોજનામાં મા અનુપમ કાર્ડમાં મારા પિતાશ્રીને ત્રણ વાર એટેક આવ્યા બદલ મા અનુપમ કાર્ડનો બે વાર મને લાભ મળી ચૂક્યો છે. તે બદલ પ્રધાનમંત્રીશ્રીનો હું ધન્યવાદ, આભાર વ્યક્ત કરું છું.